હતી
કોની હગાઈ હતી?
અમારી રાણી બેનની.
આની હગાઈ હતી?
હા,
કોના નાગલા ઉડ્યા?
એના નાગલા ઉડ્યા ન હોય, એના સૈડા હોય ને તો
સામે વાળાને તો ઉડ્યા જ કહેવાય ને.
પણ સામે વાળાના ક્યાંથી ઉડે? સામે વાળો થોડો કઈ ગયો હોય વરત કરવા.
આમાં તેને જવું પડે એવું છે.
તો
ક્યાં ક્યાં કર્યું?
તેની હગાઈ હતી. બહુ આઘું નથી કર્યું, અહીંયા જ કર્યું.
ક્યાં? અહીંયા એટલે
અહીંયા નવામાં, નવા વાઘણિયામાં.
નવા વાઘણિયામાં.
હં, ટાકા ટેફાનો સંપલ.
છોકરો હું ધંધો કરે છે ના? સારું સારું, મારે બૂટ તૂટ્યું હોય જવા થાય ને.
હા, તે જાજે સરના મુદ્દે ફોન કરજે એને.
ના, નંબર નથી જોતા. સેટાર્યો તે અત્યારે પાણી ભરવાનું નહીં મેળ આવે.
કેમ નહીં મેળાવે?
બાપુનો હુકમ છે,
કેમ, હું શું હુકમ છે?
પાણી કોઈને ભરવાનું નથી ને અંદર કોઈને આવવાનું નથી.
તો અમારે રાજમહેલીને વયું જાવ, બાપુને કહી દે જાય એવું દીકરીઓએ કીધું.
તમે ભૈયા જાવ તો બીજું આવશે, અહીંયા કઈ ફેર નહીં પડે.
પણ બાપુને એવું કે તો ખરી, એટલે બાપુ એ તો આવશે જ તે, અમે નહીં તો અમારી બેન બીજ્યું.
તું નહીં તો તમારી બેન. તો તમારું નામ શું છે? બાપુને એમ કેમ ખબર પડે? બાપુને મારે શું કેવું?
લ્યો,
લ્યો, હું
મારું નામ
તારું જ કેવું પડે ને.
બાપુને કે કે અક્ષુ રાજકોટ થી પાણી ભરવા આવી, ઠેઠ રાજકોટ થી.
એમ તો બાપુ નહીં ઓળખે.
તો ઓળખે જ તે બાપુ, પહેલેથી મને ઓળખે.
બાપુને ભલે પહેલેથી ઓળખે, અત્યારે નહીં ઓળખે.
અત્યારે ઓળખશે. જા તો ખરી, તો કે તો ખરી.
મામા
રાત ગઈ બાત ગઈ.
જો મામા કે સાંભળો,
મામા હું જાણે એમાં
મામો તને ઓળખે સારી રીતે હો.
આનું થઈ ગયું કે
એનું થઈ ગયું. બે છોકરાની માં છે એ તો છો,
લાગતી જ નથી, લાગતી જ નથી એવું.
એ લાગે નહીં.
તારું તો મારું હું સૌ તો મારે હરકત નાખ તો હું વાંધો છે?
મારું નથી થયું અને થાય નહીં અને કરવું નથી. ના રે ના,
આ દોઢ ટાંગો છે, શીખા ન કરતો.
બે રામા મંડળ રમશું.
આ એ તો રમી જ છે, રમવાના જ છે.
આ ગડાબા તો નહીં હાલે.
તું જા બાપુને કે.
બાપુ એમ ના પડે, બાપુને ઓળખાણ દેવી પડે.
ના ન પાડ, પણ તું કે તો ખરી.
એટલે વિદલા મેં કે ઓળખાણ દેવી પડે, એમને જવા દે બાપુ.
જો આની રજવાડામાં લાગવગ છે, આપણે તું વાત કરી લે.
જા તું જા
એલા હરખું નામ દે.
ભાઈ એલી હરખું નામ કે કે મારા બા આવડા ગમતા હોય
કહું, મારું નામ છે તારાબા. રોયા મારે ફઈએ પાડ્યું છે, મારું નામ ના હોય.
મરે તારી ભાઈ ભમરાની આવું નામ હોય ક્યાંય?
હા, બાપુને પૂછ.
હું પૂછું,
તારાબા પાણી ભરવા આવ્યા છે, પાણી ભરવા દઉં?
પૂછવું જોઈએ.
પૂછવું પડે ને.
કાંઈ વાંધો નહીં, બાપુને પૂછતો આવું. હું કહું
હમણાં હું
કે તારા બા પાણી ભરવા આવ્યા એમ.
એલી મારા બા નથી આ.
ઈ તારા બા એનું નામ છે.
એમ કે નહીં,
પણ આમ આખો મરજે થોડો કાળ તે ધાવ નાનું એવું.
તું આમ આગી રહેજે, નકરા તીતલિયું દોરી ઉડી જાય, કડેથી ઉડીને જાય આમ.
જો બાપુને કઈ.
હાલ્યો.
બાપુ, તારા બા આવ્યા.
એકમાં ને એકમાં રોડ.
તારા બા, એલા તારા બા આવ્યા, તારા બા આવ્યા, તારા બા આવ્યા, એલા તારા બા આવ્યા, એમ કહું છું, તારા બા, એલા તારા બા.
લા ઓલી લંગડી છે મારી નાખી તમારે.
એલા શું થયું? તમારો બાપ ભૂરાયો થાય છે.
કેમ ભૂરાયો થાય?
નામ બદલાવે, નામ બદલાય, આવું ન હોય નામ ક્યાંય કોકના છોકરા પહેરી જાય.
એમ પૂછાય કે રોયા પાડો ધમા છે એમ તો પૂછશો.
તો કેમ પૂછવું? તો કેમ પૂછવું? એમ જ પૂછાય ને, એને પાડા જેવો છે એ વાત મળે છે. જો ખાતે પિત્તલ ઘરનો છે.
ઓલી દયા કેમ જેઠાલાલને પૂછે દીકા
ઈ કે જેઠાલાલ છે,
એમ પૂછવાનું.
ઈ જેઠાલાલ છે.
એ પણ ન હોય તો પૂછ એમ.
પ્રેમથી પૂછ એકવાર, પ્રેમથી એકવાર પૂછ.
દીકા મેં કીધું એટલે મેં કીધું પણ ઓરે ગાડે યો હો ભૂંડા સોરા ઓરે કતારી
કેમ એલા હું થયું?
બોનસ દેશે.
કોને ચાલે છે?
અગાઉ દિવાળીનું અગાઉ બોનસ દઈ દે.
હજી તો દિવાળી વાર
કેમ નહીં મેળાવે?
નામ બદલાય ને
એવું છે. એને કે દીકરીઓ પાણી ભરવા આવી છે એમ કહી દે. ચા આપણા રાજની જ છે
એ કે કોની દીકરીઓ છે? મારે શું કેવું? મને તો એમ કે કે તું તો વાંઢો છો.
એમ નહીં કહેવાનું.
તે હું કહેવાનું
આપણા રાજની દીકરીઓ પાણી ભરવા આવી છે શું કહેવાનું?
નથી કેવું, તમારો પર બુરાઈઓ થાય છે.
કેમ ના થાય? એકવાર પૂછ. એમ કે દીકરીઓ પાણી ભરવા દઉં?
એ નામ પૂછે છે કોની દીકરી છે, કોનું ક્યાં રહેશે, શું કેવું મારે?
અમારી મોટી બેનને પૂછ લે, બધું કહી દે.
હે ગઠાબા, શું કેવું? હે બા, એને શું કહું?
દીકરીઓ પાણી ભરવા આવી એમ.
કોઈ નામ પૂછે છે, કૂપનમાં નામ હોય તો દ્યો.
આ કાબાતન દઈ લે ફૂલી માસીની અને લાખ ફૂલીની.
એ એટલા બધા બહાર નથી નીકળતા, તમારું નામ દ્યો.
મારું નામ છે હે માં હવની.
કોની માં? આ બધાના નમૂના નામના તો નમૂના છો નામમાં તો
તું જઈને પૂછતો હોય ખાલી ખોટો નળ તું દેતો નથી, નકરી હવા આવે છે.
થોડાક દી ખમો, હવાય નહીં આવે.
એલા માર નાળમાં તો હવાય નથી આવતી.
નોંધ આવે ને, તમારા નળમાં ફોલ્ટ છે.
કેમ
હે વેરો નથી ભર્યો,
એવું નથી તે લાઈન કંઈક બીજે દઈ દીધી.
મેં નો દીધી હોય લાયન.
અમારો વાલ ખોલતો જ નથી, તું બાજુ બજારે વયો જાય.
તમે રહેવા જો ગટાબા, તમારો વાલ કોઈને હારા વાત નથી.
કાંઈ વાંધો નહીં, બાપુને પૂછવું નથી, બરોબર?
તો કઈ વાંધો નહીં. હા,
પાણી ભરવું હોય તો હળવે હળવે અને નિરાંતે પાણી ભરી.
એક રાહડો રમવાનું, તાર રમવું?
મારે નથી રમવું, હું તમારે જેવું બાય નથી,
અમે ક્યાં કીધું તું બાયલો છે?
બરોબર?
તે હારું.
અને
એ બાપુ ભાઈ લપાઈ બેહી જા જા.
જો હળવે હળવે અને ઠેકડા બહુ મારતા ને કાલે સાંજ સુધી રાખવાનું છે.
હા વળવે. એવું ભલે હાલ તઈ.
હા હો, અને તું તો હળવી જ રહેજે.
હા હું તો હાવ હળવી જ હોય, હું તો હાવ સાઈડમાં વહી જાય.
પડી પડી જાય તો પડી જાય તો એક તો માન માન ખવડે
જો દેખ કરી તું, પણ હું હાવ સાઈડમાં વહી જાય. તું જો દેખ કરી આ બધી મંડે રમવા તઈ.
એક તો
રામા મંડળ રમતું રમતું પટિયાર બાપુના પાત્ર સુધી, પનિયારી સુધી આવી ગયું વાલા. કહેવાનું એટલું, જે પૈસા થાય એક થી એક લાખ રૂપિયો થાય તમારી સામે છે વાલા. જે પૈસા થાય તમામે તમામ રૂપિયો અહીં રહેવાનો છે. અહીં જે કાર્ય હાલે એ તમને હવને ખબર છે. આપણે ગૌશાળા આવેલી છે, તેમાં સમૂહ લગ્નમાં રૂપિયો વાપરવી છે અને ગૌ માતા માટે કાલાવાલા કરવી છે. ગામને ખબર જ છે, છતાં પણ કોઈ બાર ગામથી મહેમાન આવ્યા હોય એને કદાચ ખબર ન હોય તો તમામે તમામ રૂપિયો અમારે આ જગ્યાની અંદર જે ગૌશાળા આવેલી છે અને સમૂહ લગ્નનું આયોજન કરવું તેમાં વાપરવાના છે. જો ભગવતી આપ્યું હોય, રામાપીરે આપ્યું હોય, મારા પીપળવાળા ભૈરવ દાદા આપ્યું હોય વાલા, થોડું થોડું વરજો, થોડું થોડું દેતા રહેજો. અને ગામ છે એ હાથીનો પગ છે, ગામનો હક હોય ને તો જ ત્યાં કાર્ય હાલતા હોય વાલા, નકર એટલું બધું દાન ન આવે. સરસ મજાનો સેવાભાઈ ડાયરો બેઠો છે ને એમાં અમદાવાદથી મહેમાન ઘણા પધાર્યા છે.
વિનીભાઈ વીડી પીડી ના નામ ફેરાયમાં વીડી છે.
અમારે પીડી સાહેબ, હા હા, પીડી તો આ બાજુ છે, ઓર્ગન વાળો છે પીડી તો. અમદાવાદથી અમારે ગ્રુપ પધાર્યું છે. અમદાવાદનો પણ અમારે બહુ સારો સાથ સહકાર છે વાલા. સદાયને માટે રામાપીર સરતી છાયા રાખે. એટલે છૂટાની વ્યવસ્થા આ બાજુ રાખેલી છે, છૂટા લઈ જાયજો, બાધા દઈ જાયજો અને ફરમાઈશું દેવી હોય અહીં આવીને કહી જાયજો અથવા હાથ ઊંચો કરજો એટલે અમને ખબર પડે તમને શું ગમે છે. ફરમાઈશની અંદર માતાજીના ભેળિયા ભજન, લોકગીત, દુહાસંદ, કોઈ બી ધાર્મિક ફરમાઈશ દેજો એટલે મેં પૂરી કરી દેવું. થોડું થોડું વરસજો એટલે એમ થાય કે દૂધ ઢોળાઈ બધું દોણાની અંદર જાય છે. બાકી ટિકિટ વગરનો શો છે વાલા, શાંતિથી રામા મંડળ નિહાળવાનું છે ચોવીસે ચોવીસ કલાક. હા મોજા.
આમ સાજણ સાજણ મેં કરું અને સાજણ નહીં મારી પાસ અને સાજણ લગાવ મારા ચોડલે. એ હું તો વાંચો દિવસ અને રાત.
અરે રે મેં તો તોડે સજે શણગાર,
એ હા,
પણ તોરણ બાંધે સોને ટોડલે વાલીડા. અરે રે હું તો સોતી મણિયારાની વાત.
આ તો સાજણ મારા સંભારણા,
એ હા, એ હા.
હે વાલીડાએ મને વયો ના ઘેરા વળે, એ પણ મારે કાળ કેરે આજ કણ કણ હલે.
ભલે.
ઓ અરે રે આવી એક એક ચાટ ભરે.
એ જોને કાનુડા કાનુડા તારી આ મોરલી મોરલી અને વાલીડા ચીતડે એ તો નીજો ની જાય. એ આ તો ગેલી રે કરી ગોકુળની ગોપીઓ. અરે રે આજ રમવા શ્રી રામ.
એ લઈ જાને લે રીડા તારા નેહડે આવો રે. એ લઈ જાને લે રીડા તારા નેહડે આવો રે. માથે ઓઢો લાલ ઓઢણી તારી મેલમાં આવો રે. એરે બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નારિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવો અલગ. એ હા, મારી આંખે ઉજાગરા. વાલા યા તો વાલપનો છે વાલા યા તો વાલપનો છે વાણ, એને પાર તો યોતાર, મારી આંખે ઉજાગરા. કાન રાસલડી એ કાના એ કાના.
વાલા તોડો રે તો દેખા, વાલા તોડો રે તો દેખાડ, ભરેલા ને નાક બાર, મારી આંખે ઉજાગરા. અને જળ ભરવાને જા પણ કાંટો વાગ્યો છો ને પ્રેમનો, પછી તો કાંઈ મારી આંખે ઉજાગરા.
એ હા, મોતીનો ડાયરો, મોતીનો ડાયરો.
એ કોઈ ગોકુળથી, આ કોઈ ગોકુળથી, એ કોઈ ગોકુળથી મથુરામાં જાવરે, લખી દઉં કાગળિયો રે મારા પ્રેમનો, લખી દઉં કાગળિયો રે મારા પ્રેમનો. એ હલો, એ હલો.
એ મારા કાનાને, એ મારા માધવને, એ મારા કાનાને મનાવાને જાવરે લખી દઉં કાગળિયો રે મારા પ્રેમનો, લખી દઉં કાગળિયો રે મારા પ્રેમનો. આ આ એ વગાડો વગાડો. એ કાગળ લખો વાલા અકોર થઈને મીઠા મીઠા લખો હમાતા.